જંબુસર પંથકમાં ધોધમાર વરસાદ વરસતા વિવિધ સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાયા હતા.
ભરૂચના જંબુસર પંથકમાં ધોધમાર વરસાદ વરસતા વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેના પગલે લોકોને ઘર વખરીને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ભરૂચ જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. જંબુસર પંથકમાં આજે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેના પગલે જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. વહેલી સવારે વરસેલા વરસાદના પગલે સોસાયટીઓ અને મુખ્ય માર્ગ પર પાણી ભરાઈ ગયા હતા. નુરાની સોસાયટીમાં વરસાદી પાણી ઘરોમાં પ્રવેશ્યા હતા, જેના કારણે લોકોએ ભારે મુશ્કેલીઓ વેઠવાનો વારો આવ્યો હતો. ભર ઉનાળે જંબુસરમાં ચોમાસા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. લોકોના મકાનમાં વરસાદી પાણી ફરી વળતા ઘર વખરીને નુકસાન થયું હતું. તંત્ર દ્વારા ચોમાસા પૂર્વે વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આમાં પાણી ભરાયું છે. અમારા બાળકોને આવું થાય છે, કઈ જવાનું? અમે બકરા બકરા ચાલી જાય છે, કાયમ એવું થાય છે. ઈદના બકરા રાખીએ તે બચારા કઈ બેહવાનું? ઘરોમાં પાણી, પેલી બાજુ બી એવું કરે. કેરાની વખાર છે, કેરાની વખારમાં બી પાણી.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.